એવા વિરમભાઈ, જરાક વિરમભાઈ ને કે અહીં સ્ટેજ ઉપર બી આવો. અમારે ગમારા વિરમભાઈ, બધાયનો પબ્લિક નો ભાવ એવો છે ભાઈ. ઘડીક આ પાંચ મિનિટ સ્ટેજ ઉપર બી આવો.
વિરમભાઈ રત્ના,
વિરમભાઈ ગમારા,
વિરમભાઈ ગમારા જ્યાં હોય નથી પડમાં આવે.
આવા હેતે રે આવા હેતે રે.
એ હા બોલ હા.
આ માનવ મેળો યુગ
વિરમભાઈ દાનાભાઈ જ્યાં હોય ત્યાંથી પડમાં આવે.
એવા હેતને આપી દે રે.
આ સાવધા
આવા દોનો ભાઈ બેટિયા ઓને બીજી છે એવી કહું કેરી એવી વાતે.
વિરમભાઈ ખાલી પાંચ મિનિટ. તો કે અમારા વિરમભાઈ નો ભાવ છે ભાઈ, ખાલી પાંચ મિનિટ. જો કે વિરમભાઈ તમે હવે જાણો છો સુરત રહેશે, હે શેઠે ડુગર રણિયામણા ગામમાં રહેતા હોય તો થોડોક ઓછો ભાવ હોય, જામ શેઠા જાય ને એમ ભાવ વધે. હે તમારા વિરમભાઈ ને એને કાંઈ નહીં આવડતું, મને કાંઈ નહીં આવડતું, પણ આજ બે ભાઈઓ ભેગા મળે, હે કારણ કે એ આજ તમારા પરિવાર અમારા વિરમ, અને મેં આજ હું કોણ દીકરો આજ વે પલટો કરીને આજ પ્રભુ રામદેવભાઈ પતરા ભજાવું છું ભાઈ. એટલે આજ આજ પાંચ પચીસ પચાસ સો રૂપિયા જે કાંઈ અમારા તમારા પરિવારની અંદર અમારો ગામનો જણ છે. આ તમને એમ થાય કે અમારા ગામનો છોકરો જણ છે, કા થતા મોટ બાપુ થતા હોય કે છોકરો થતો હોય, આજ અમારા રામાપીરની હાંડ લીધી હોય, તમને એમ થાય કે આની પાસે પચીસ પચાસ સો રૂપિયા ઉડાડવા છે, એ આજ મારો પાંચ મિનિટ નો રાઉન્ડ લેશે, જ્યાં મજા આવે ને. હા એવા એ તેને આપી દે રે. હા હા મોજ હા યાવા દોનો ભાઈ બે.
આવો માનવ મેળો.
દરિયા તુમાઘા દરિયા તુમાઘા
અમને વાલું વાલું લાગે, અમને પ્યારું પ્યારું લાગે લાગે. મને રામ પીરનું નામ અમને વાલું લાગે. અમને વાલું વાલું લાગે, અમને પ્યારું પ્યારું લાગે લાગે. મારા રામા પીરનું નામ અમને વાલું લાગે રે. આ મારું મોગલ સૌડા સૌડા.
વાલું વાલું લાગે અમને, પ્યારું પ્યારું લાગે લાગે. રામા પીરનું નામ અમને પ્યારું લાગે.
એ જીલે એ તમે ઘડી કરે એ ઉભા મારા વીર, એ ઘોડલાની વાગુ એ તમે લાલો રે.
એ કરવે મારે ઘરના આ દિલડા કેરી ઘોડલાની વાકુડા એ વિરાસાનો રે.
ભાઈ ભાઈ, હા, મારા વિરમભાઈ ની મોજ, હા, મારા વિરમભાઈ ની મોજ, હા, મારા વિરમભાઈ ની મોજ, હા.
હાલો એક રૂપિયા મુનાભાઈ લાલાભાઈ આપી રામાપીરની જય બોલાવશે. બોલો રામાપીરની.
જોકે જય તો આટલું બધું બેઠા હોય ને, હે તો જય તો એટલી બોલવી પડે કે આજુબાજુ ગામડામાં સંભળાવી પડે. આમ દેરાળા જાઓ, આમ બેલડા, આમ બંધાળી, એ આમ બદલી ચારે શેડા ઉપર સંભળાવી પડે કે હાલો હંતરપરના ગામના પાદરમાં આજ પ્રભુ રામદેવ નો પ્રોગ્રામ છે, તો જોવા જ આવી કડી જે એવી જ બોલવી પડે ભાઈ. અને બે ઊંચા હાથ કરી, ઊંચા હાથ કારણ ઊંચા હાથ કરવાનું કારણ નહીં છે ભાઈ કે ગટપણમાં કદાચ આપને લકવા થવાનો હોય ને, યાદ લકવા ન થવા દેવો માર બાર બીજ નો ધણે. અને કદાચ જાણતા ન જાણતા કાંઈ પાપ થઈ ગયા હોય અને આજ કદાચ આવા ધર્મના બાર મહિનામાં થતા હોય અને કદાચ મનથી જય બોલ્યા હોય ને તો એ પાપ ધોઈ નાખવા પડે.
હા, તો બે ઉસાહત કરીને અને જય બોલવાની છે ભાઈ. અને જે કઈ જય બોલતા પાપ લાગે ને યાર પોટકું વાળ દીજો, હું જ લેતો જાય પોટકું વાળ.
હા હાસુ
હે, અને જાતે જ મને ખબર પડે કે આ દૂધ હેઠું જાય છે કે દોણામ જાય છે. અને રામા મંદિરની અંદર જે કઈ આવે ને ભાઈ ઈ જ આવે. આપણે આમાં કઈ નવું ન ઉમેરવાનું આવે કે આજ આપણે નવું ઉમેરવી. હે, રામા મંદિરની અંદર ઘણા પ્રશ્ન છે કે રાજા અજમલ ને પટિયાર ને વીસ વીસ વર્ષથી વેર હાલે, એ કયું વેર છે, શાનું વેર છે? કોક ને આવડતો જવાબ દેજો ને કોક દીક જવાબ હું દઈ દઈશ તમ તારે, કાંઈક ટાઈમ નથી આજ,
હાસુ
કારણ કે વી વી વર્ષથી વેર હાલે છે. તો એ વેર શાનું હતું અજમલ ને પટિયાર ને? અને તોય સગલા ભાઈઓ હતા. કોકને જવાબ આપતો હોય તો મને કહેજો, નક જવાબ દેશું આપણે કોક દીક. આડા દિવસે કેવું હોય તો ભલે, અને આપણે પ્રભુ રામદેવના પ્રોગ્રામમાં કેવું હોય તો ભલે. આમાં પ્રશ્ન ઘણાય છે. હે, એ આજે અત્યારે નથી કેવું કાંઈ, ઘણું આવે આમાં. તમે સાડા ત્રણ દિવસ રમો ને તોય પૂરું ન થાય.
હાસુ
હે, તો લાસા લક્ષ્મી સુગુણા દીકરી હતી, સુગુણાના એકના જ લગ્ન થયા, લાસા લક્ષ્મીના કેમ ન થયા? રામાપીરના એક ના થયા, વિરમદેવ તો મોટા હતા, વિરમદેવના લગ્ન કેમ ન થયા? હે, આમાં ઘણા તમને અટપટા છે. જે કઈ રામા મંદિર અંદર કૃષ્ણ ભગવાન રહ્યો ને અટપટો, એને કઈ સમજવો હેલો નથી. ભગવાને સારા તમને એમ થાય કે આ હાસુન ખોટું શું છે? આ જે કઈ રામા મંડળ રમી એ કઈ હેલી વસ્તુ નથી. અને જે કઈ આ તમે મારા ઓડિયન્સમાં જે કઈ બેઠા સાંભળવા, એ તમે મારા ભગવાન સાંભળો છો ને મેં ગાવી છે, જે બોલવી છે, જે કઈ બોલવી અમને કાલા વાલા આવડે એવા, અને તમે સાંભળો એ મગજમાં ઉતારવું એ કઈ હેલું નથી.
હાસુ
હે, અને આ સપ્તાહ તમે સાંભળો, રામા મંડળ ભજન જે કાંઈ કડી હું કેસે હું નહીં, એ મગજમાં ઉતારવી અઘરી વસ્તુ છે ભાઈ. અને એ મગજની અંદર ઉતારવી જે પાલવી ને એ અઘરી વસ્તુ છે. હે, જે કાંઈ આપણા ભગવાન કહો ને મા બાપ થી કોઈ મોટું છે નહીં ભાઈ.
હાસુ
હે, લેજો કે મા બાપને આપણે હાસવા, મા બાપ થી કોઈ દુનિયાની માલપા.
હાસુ રત્ના
તમે પરકમમાં જાઓ, ગમે ના જાઓ, દ્વારકા વાળા સોમનાથ જાય, સોમનાથ વાળા પાવાગઢ જાય, તો ભાઈ ભગવાન તો ઘરે ઓલા ક્યાંક અહીંયા છે ને ઓલા ક્યાંક અહીંયા, તો હાસુ શું હતું? હે, એટલે જાજુ કઈ કેવું નથી, જવાબ ગણાય છે. તો આપ જોરદારથી જય બોલવાની છે પ્રભુ રામદેવની. બોલે રામા પીરની સતી માતની, નવ દુર્ગા જાઓ મારું હંતર પર જાઓ બાપ.
પાંચસો ને એક રૂપિયો, પાંચસો ને એક રૂપિયો ઉમાભાઈ વેલાભાઈ આપી રામાપીરની જય બોલાવશે. બોલો રામાપીરની. એક બસો રૂપિયા રામ રામાપીરની.
જો કે જય અમે આયા અમે આયા આવી જય તમને પરાણે બોલાવી તોય તમે જય ન બોલતા હોય તો તમે હાથે ખૂબ બોલવાના છો. અમે તમારા પાપને ધોવરાવી છીએ ભાઈ, તમે પાપ ધોવો.
આસુ રત્ના, આસુ
હે તો મનથી તો તમે શેના પાપ ધોવો? ખોટું લાગે તો નાનો દીકરો નાનો ભાઈ જાણીને માફ કરજો. હે, કારણ કે જે કઈ હાસુ કેવું ની કડવું લાગે અને દરદ કડવાયથી મટે.
આસુ કડું.
હે, ગળપણથી દરદ ન મટે. દરદ મટાડવું હોય તો કડવું જોઈએ વસ્તુ ગમે ઈ. તો હું જે કઈ બોલતો તમને કદાચ કડવું લાગે તો કદાચ મારી માં ભૂલ થતી હોય તો નાનો ભાઈ નાનો દીકરો જાણીને આજનો દી માફ કરજો. ફેર તમારો ભાવ હશે તો આવશું, નકર જાય રામાપીર. હે હા, હવે ઠેઠ રત્નો રાયકો બેન સુગુણાના તેડવા પિંગલગઢ ની અંદર આવી ગયો છે ભાઈ. શાંતિભાઈ, તો આપણે ખાલી બે કડે લઈ લઈને પછી એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે યમુનાજીની હેલ રે ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે યમુનાજીની હેલ રે ઘેર જાવું ગમતું નથી. ઓય અમે ગાયું દોયા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. એ તમે જોજો વાસરડાના કેલ રે ઘેર જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી.
વાહ રત્ના તારી મોજ વાહ.
ઓય અમે ગાયું દોયા આવ્યા ઘેર જાવું ગમતું નથી. એ તમે જોજો વાસરડાના પેન રે ઘેર જાવું ગમતું નથી. એટલે હા હા, એટલે હમણાં જંગલ હતું અને આ ગડકમાં બધું આ માણસ બધું આ હું ભેગું થયું. એટલે એટલે જોરો ઝોલું ખવાઈ ગયું તું મારેથી. હમણાં જંગલ હતું અને આ બાવળ ને એવું બધું હતું, આ ગડકમાં બધું આ માણસ બધું આ હું ભેગું થયું. એટલે
એટલે આ તો ભૂલી ગયો હોય તું, આ જંગલમાં તું તો તું રજવાડામાં હૂતો હશો ભાઈ.
રજવાડામાં હું તો છું, મારું હુવાઈ ગયું તું, કઈ ખબર રહી નથી.
તો એટલે આ રજવાડામાં છો તું ભાઈ.
રજવાડામાં છો, આ કયું રજવાડું?
તો આ છે પિંગલગઢ, હા ઓલા પઢિયાર બાપુનું.
પિંગલગઢ આવી ગયું. બસ એટલે તે મન ના જ જવાનું હતું.
તે તો એમ બોલ ને ભાઈ,
તે કોઈ રજવાડે હશે કોઈ?
એટલે આ તું ઈ ડેલા જ ઊભો છો.
તે ડેલે જ ઉભો છો, તે ડેલે કોઈ હશે કેમ હશે?
હા હા, એ બધા છે એના પ્રધાન ઊભો જ છે ના.
એમ લા એક જ ટવકો કરું
હા ટવકો કરી દે પાછો, ખાઈ પીને હુઈ ગયા છે પાછા.
એમ.
હા
માળા ઈ ખરા છે ને તડકાના હુંય બહુ જાય.
હા, તે ઈ જ વાત છે. એટલે કહું તો ટવકો કર કર ટવકો કર ટવકો કર ટવકો કર.
લા એક એક ટવકો કરું. અલ્યા ડેલીએ છે કોઈ? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, અલ્યા હો, અલ્યા હો,
અત્યારે કયો આયો? આ અત્યારે કયો આયો? આ અત્યારે કયો આયો?
એટલે આન પર આય તો ખરો. હવે આમ જો તાર મહારાજાને કે કાકેથી રબારી મળવાની રજા માંગે,
મળવાની રજા માંગે.
મળવું છે.
આ બધું હું લઈને આવ્યો છું તું?
હો એમ તું આગો રે, આમ મારી લે, હાંડ છે આ.
બધું આ લાઈન ક્યાં આવ્યો? મારું ગુડ તું આ મારું ગુડ બધું.
હો મારું આન પે આમ જો આન કે સાયે દુકાન. હો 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 હો
એટલે આ પણ એને આમ મારી કાઢ તું.
ઈ બારી નો જાય આજ,
કેમ
નો જાય આજ, આયા જ આવી છે આજ.
એના મારી રાખ તું. આ લીંડા કોઈ છે નહીં, વાળવા વાળું કોઈ છે નહીં, તું બહાર રાખીને
ઈ બારી હમણાં હે તો આન કે ઝુકાડ પેલા
આમ કે ઝુકાડી દે ઓલી પા,
એ મારથી નો ઝુકે. આ
આમ કે ઝુકાડી દે ખાડામાં.
ખાડામાં પણ તારે આવવું જ પડે ને રે ક્યાંક સાયે.
ત્યાં તું આમ બહાર રાખ.
હો એમ લાંબા હો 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 હા એમ તું લાંબા વગાડ દે હે કે,
એટલે તું બહાર, તું આમ બહાર કાઢ આને
પણ આ ક્યાંક ઝુકાડ તો ખરો,
આન પા લઈ લે.
એમ દોરવી પડે.
લા દોરી લો,
હો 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 હે
લા ઝાલી લીધી હવે.
પણ તું ભલામણા આખો બહુ થઈ જાશો અને પોલાવી પડે. એમ ક્યાંક ઝુકાડ આય લાલ.
સાંભળી જાઓ. એક અગિયારસો રૂપિયા રામ ભરોસા હશે. બોલો રામા પીરની જય.
આ ડોકું કેમ વાળ દીધું? એ ડોકું કેમ વાળ દીધું તે એમ તો કે હે
હવે આમ જો, તારા રાજાને કે આગળથી રબારી મળવાની રજા માંગે.
આવ. એ અત્યારે ભર નીંદરમાં સુતા છે. તારે મળવું હોય ને તો તારે મળવું હોય ને તો કાલે આવજે.
કાલ નહીં, તું જાતો જાય તાર મહારાજા પાસે.
તારે મળવું હોય ને તો કાલે આવજે.
હા,
અત્યારે મહારાજા ભર નીંદરમાં સુતા છે
હવે કાલ તો ક્યારે થાય?
તો આન પાસે ખડે.
હા, ત્યાં બેઠો છો, તાર મહારાજાને કે રબારી મળવાની રજા માંગે છે,
હા.
જાતો હોય જા.
અરે મહારાજા,
અરે બોલો પ્રધાનજી.
કોઈ રબારી આવ્યો છે, તમને મળવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, એને પૂછતા હો ક્યાંથી આવે છે અને શું એનું નામ છે.
ક્યાંથી આવે છે ને શું તારું નામ છે?
આવું છું તો ટેક પોકરણ રત્નો રાયકો મારું નામ છે, અને હું આવું કંકોતી બેન સુગુણાને તેડવા માટે. જા કયો તમારા મહારાજાને
અરે મહારાજા,
બોલો પ્રધાનજી.
રત્નો રાયકો આવે છે અને પોકરણગઢથી આવે છે. બે સગુણાની કંકોત્રી લઈને આવ્યો છે.
અરે પ્રધાનજી, તો એને અંદર લેતા આવો.
હાલ મારા વાલા, આ કીધું.
કીધું એ રામ મહારાજા રામ.
હા રત્ના રામ.
અરે મહારાજા.